એટલે બીજા પડી ગયા ને બોલતા જાઓ.
સભાવાળો દરેકને મજા.
ખમા બાપા ખમા.
ભયો ખૂબ મજા મજા ને મજા.
બાપા બાપા. જય તારી બાપા.
આવું વેરાય હું ગમનપાનો ગોગો દરેકને ખમા કશું.
જય તારી
ખમા ખમા.
મારે ખૂબ.
એ મારી સભાવાળો મજા.
ખમા તને બાપા.
ભયો.
બાપા બાપા.
ઘરધણીઓ મજા, મારા મહેમાનો મજા. ભુવાજી, હું તમારો ગોગો ખમા.
સાચો બાપા હાચો.
ભાઈ, એ આ ચંદડીએ મજા, મોઢવા મજા. હા, મારો ભગવાન આ દીવાનો રામ તમારી લાજ રાખશે ભાઈ. એ મારી સભાવાળો. ભાઈ, વિશ્વાસ ભગવાન. એ ભાઈ, સભાવાળો દરેકને મજા.
બાપા તારી.
ભાઈ, મારા ભક્તો જેને જેને એમાં ટોપો કર્યું છે, જેને મહેનત મજૂરી કરી છે, હારો અવેતર આલ્યો છે, મારો ભગવાન નરસિંહભાઈ, મારી સભાવાળો તમારો ગોગો ખમા છું.
બાપુ બાપુ.
ભાઈ, મારું ભગતનો હંગાતનો દેવ છું. હા, મારો ભગવાન તમારી લાજ રાખશે. મારા ગોગાના રામ ખમા કહેશે ભાઈ.
મારે ઘંટા થઈ જાય, કોમ નહીં કરે અહીંયા લમણો રાખજે.
ભાઈ સભાવાળો.
જય.
એ મારી સભાવાળો દરેકને મજા. આમ તો આગળ આનંદનો મેળો જમાઈ દીધો છે ને. હા? તમારો ભાવ હતો મારા દેવના મહેમાનનો મજા. એ મારી સભાવાળો. હું તમારો રામ છું
ભાઈ.
ભરોસા વાળાનો ભગવાન છું. એ ભાઈઓ, મારા મોતિયાથી મુખા મહેમાનો મજા. ભાઈ સભાવાળો, આ પહેલી રામ રાજી રાજી રાજી. આવું મારા ગોગાના રામ ખમા કહી
બાપા ખમા.
ભાઈ સભાવાળો, સૈનાથી હવાઈ મજા.
હા. પાણી પાણી.
બંધ થઈ ગયો.
એ ભાઈઓ, દરેકને મજા. ભાઈ, મારી સભાવાળો, મારા મુઘા મહેમાનો મજા. આ ઘર ધણીને પ્રસંગ આદર્યો અને મારા મોતિયાથી મુઘા મહેમાન આયા, એમને દરેકને મજા. મારા ગોગાનો આશીર્વાદ છે ભાઈ. સભાવાળો, વેરાવના સમોવના બનતું નહીં.
ના બાપા.
મારી ગોગાની વેરા જાજીજી અને પળ લઈને હું મસરૂ બીજોનો ગોગા પથારીઓ કરી ભાઈ.
બાપુ ભલે આયા.
એ મારો ભગવાન તમારી ચડતી કળા રખાવશે. આવું હું તમારો ગોગો કહું છું બુઆજી.
બાપુ ગોગા બાપુ.
લો સભાવાળો, દરેકને મજા. એ આ ગાય કુવાસીઓને મજા, આ રાવણાને મજા, બહેનાર ઉઠનારને મજા નટુ ભાઈ. આવું વેરાય હું તમારો ભરોસાનો ભગવાન બોલું છું ભાઈ.
જય જય તારી ગોગા.
એ મારી સભાવાળો, હું લાડો ઝુમોનો ભવસું ભાઈ, હું તમારો હાથનો હંગા છું, બોલજો.